હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજ ફરી એક નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે રસોઈનો વીડિયો તો નહીં બનાવીએ, કારણ કે આજે આવ્યા છે બાડી પડવા, જ્યાં અમારા મામાની કપાસ વીણવા આવેલા છે ને ત્યાં. તો અત્યારે તો અમે આવી ગયા છીએ, બધા કપા વીણવા તે વયા ગયા છે. તો અમે રહ્યા છીએ અહીંયા સાપરે, કેમ કે બે તડકો થઈ જાય પછી કેવિનભાઈને ટાઈટના નહોતા લઈ જવા, એટલા માટે અહીંયા ને અહીંયા સાપરે છીએ. પછી દસક વાગે એવા જઈશું, એ વીણવા ગયા છે એ ખેતરે. તો અહીંનો પહેલાં તમને વ્યૂ બતાવું કેવી રીતે આ લોકો અહીંયા રહે છે કપાસમાં અને કેવો કપાસ ઊભો છે અહીંયા. તો જોઈ શકો છો, આ છે કપાસ. એક વીણી તો થઈ ગઈ છે, બીજી વીણીમાં બાકી છે આ બધું વીણવાનું. જોઈ શકો છો, સૂર્યનારાયણ ભગવાન પણ ઉગી ગયા છે. તો આ રીતનું છે. અહીંયા છે બે ઘરના આવેલા છે કપાસમાં. આ રીતે પતરા નાખી દીધેલા છે લીમડા નીચે. સાપરા છે આને પેલું બે સાપરા છે. આ લોકો તો બધા અત્યારમાં નાસ્તો કરીને બધા કપા વીણવા વ્યા ગયા છે. અમારે જવાનું છે પણ મોડેકથી જશું, તમને બતાવીશ ત્યાં કેવી રીતે છે બધું. અને આ છે અમારા કેવિનભાઈ, જો અત્યારમાં શું કરા રમે છે અત્યારમાં. આપણે જવું ને કપા વીણવા? હે, આ રીતનું છે બધું અહીંયા રહેવાનું ને એવું બધું. તો હવે પછી હું ત્યાં વીણવા ગયા છે ત્યાં જઈશ અને પછી ત્યાંનો વ્યૂ તમને બતાવીશ કેવો કપાસ છે, કેવી રીતે બધા વીણે છે. જોઈ શકો છો આમાં કેવો તળી ગયો છે કપા. અહીંયા છે ઝટકા મશીનની બેટરીને આ જે કહેવાતું હોય ઝટકા મશીનનું છે, સોલર ટાઈપનું. વાડીની ચારે બાજુ ઝટકા મશીન મૂકેલું હોય ને તે બેટરીને બે વસ્તુ. ચાલો મિત્રો, તો સાડા દસ થઈ ગયા છે, તો હવે બધા તૈયાર થઈ ગયા છે. કેવિનભાઈ પણ નાઈન તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે અમારે જવાનું છે કપાસ વીણે, ત્યાં જાવ ને?
હા.
હા, તો ચાલો હવે આપણી ગાડી અમે પડી છે, તો હું નીકળીએ ના જઈને તમને બતાવું કઈ રીતનું છે બધું. તો ચાલો ચાલો મિત્રો, તો ફાઇનલી આપણે પગી ગયા છીએ વાડીએ, જ્યાં આ લોકો કપા વીણવા આવેલા છે મારા હારા મામાની. તો અહીંનો વ્યૂ જોવો તમે, એકદમ ડેલા ટાઈપ છે ને, નાળિયેરિયું ઠેઠ સુધી રસ્તામાં જો સરસ મજાનું છે વ્યૂ. આ બાજુ કપાસ છે, આમાં એ લોકો વીણે છે કપાસ. આ રીતનો સરસ મજાનો લીલો લીલો વ્યૂ છે, તમે જોઈ શકો છો. નાળિયેરિયું ઠેઠ સુધી સરસ મજાની છે. આ બાજુ આ અહીંયા છે બધું નાળિયેર તો હજી છે નહીં, બહુ પાડી લીધેલા છે. તો ચાલો હવે આમ ગોપાલ ને કેવી નહીં તો આમ વયા ગયા છે, ચાલ્યા જાય છે, હું પાછળ રહી ગયો છું. અહીંયા છે શીકુડી, જો આ રીતના છે. કેવી નહીં અંદર વયા ગયા છે, હું પાછળ રહી ગયો. આમ તમને બધું બતાવવામાં રહ્યો હતા. જો કપાસ કેવો તવડી ગયેલો છે, આવો બધા વીણવા કપાસ. હાલો મસ્ત મસ્ત ડાબકા છે તો મોટા મોટા જોઈ લો. એ બધું પાઈ દીધેલું છે એટલે થોડોક ગારા જેવું છે. જોવો તો ખરા કપાસ તો જોવો, આમ બધા વીણ્યા છે શાંતિ હંધાય. ચાલો તો જો આ છે ગોપાલભાઈ અહીંયા કપા વીણે છે,
કપાસ હાલો.
અમે છે ભારતી. જો આ બધા કપા વીણ્યા છે અહીંયા. શાંતિ છે અમારા આગળ. આમ કડ દુખે તો ઘાય ઘા વીણે છે શાંતિ કપા. મિત્રો સરસ મજાના ફૂલ ખીલા છે વ્હાઈટ અહીંયા. આ રીતનું છે, લીલું સમ રસકો ઊભો છે, ફૂલ છે, નાળિયેરિયું છે. આ રીતનું હતું મિત્રો. તો હવે આપણે વીડિયો પૂરો કરશું. વીડિયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે અમારે કેવિનભાઈ હમણાં જાગી જાય તો આપણે પાછું સવારમાં જ આ વીડિયો સ્ટાર્ટ કર્યો તો ત્યાં સાપરે વયું જવાનું છે. આ લોકો દિયાતમાં વીણાઈ જશે પછી આવશે. તો અમે અત્યારે હમણાં નીકળીએ. તો વીડિયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું તો આવા એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.